વર્ણિવેશરમણીયદર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમૈર્મૃદા ધર્મનંદનમહં વિચિંતયે. હોમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય ઘનશ્યામાય નમો નમઃ. હોમ શ્રી નીલકંઠવર્ણીને નમો નમઃ. શ્રી સ્વામિને શ્રી ગુરુવે નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, હરિકૃષ્ણ મહારાજની જય. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સ્વામી વાત કરી છે, વાત 121મી. કેટલેક રૂપી આંખ, કાન આદિક ઇન્દ્રિયો મળે નહીં, તે ભગવાને આપ્યા છે, પણ જીવ કેવળ કૃતઘ્ની છે.
કેટલે રૂપિયે હાથ, પગ, નાક, કાન આદિ ઇન્દ્રિયો મળે ને એ ભગવાને આપણને આપ્યા છે. એટલે જીવ કેવળ <clears throat> કૃતજ્ઞ છે. ક્રિયાકૃતને ન જાણે એ કૃતજ્ઞ એટલે ઉદારતા, કૃતજ્ઞ. હા, માણસ કે અમે ગરીબ છીએ, અમે ગરીબ છીએ, અમે ગરીબ છીએ, ખોટી એની માન્યતા છે. કેની દ્રષ્ટિએ? ગુણાતીતાનંદ સ્વામી કે લાખો કરોડો રૂપિયા જતા આવો મનુષ્ય જન્મ મળે, કરોડો રૂપિયા જતા આવા ભગવાન મળે નહીં, કરોડો રૂપિયા જતા આવો સત્સંગ મળે. આપણને કરોડ કરોડ ભગવાન મળ્યા છે. શું બાકી છે બોલો?
ઈશ્વરે આપણને કેવું સરસ મજાનું બધું જ આપ્યું, બોલો. અત્યારે ખાલી માણસને અંગૂઠો કપાઈ જાય ને, ખાલી અંગૂઠો હોય તો 5 લાખ રૂપિયા આપે છે, ખાલી એક અંગૂઠાનો. હાથની અંદર કિંમતીમાં કિંમતી હોય ને તો શું છે, બરાબર ને? અંગૂઠો દેખો ને મને કહો બધાને. આંગળીઓની કિંમત બધી છે, કોઈ આંગળી છે કિંમત વિના નથી. દરેક આંગળી છે, દરેકની કિંમત છે, કપાય એટલે. પણ અંગૂઠો છે એની કિંમત વધારે છે. શા માટે? આખો પોસો દેખાય, આ પંજો આખો દેખાય. આ એક ન હોય તો શું કહેવાય? ખંડિત. એટલે સ્વામી કે ભગવાને જેવું આપ્યું છે ને એવું કોઈ આપી શકે નહીં, બરાબર? આંખ છે, કદાચ એ ભવિષ્યમાં જાય તો માણસને કાચની આંખ ફીટ કરે. શું કામે? બહારથી સારું દેખાય કે ભાઈ આ વિકલાંગ નથી આંખમાં. એમ દરેક વસ્તુ છે, બોલો. કુદરત અને કૃત્રિમ એમાં ફેર. કુદરતનું આપેલું છે ને એ અસલ કહેવાય. જેમ કે જાપાન, જર્મન, ઇટાલી, એની વસ્તુ છે અસલ કહેવાય. એની આગળ ચાઇનાનું શું આવે? કોરોગોગા. બીજું શું આપે કે? એટલે ભગવાને આપણને આપ્યું છે ને, આપણે એને દયા માનતા નથી, બીજું કાંઈ નહીં, સમજ્યા ને? મહારાજે પ્રથમના દસમામાં લખ્યું ને, સેવક રામનું લખ્યું, જો મહારાજ કેટલી સેવા કરી, છતાંય પણ એક પૈસા અન્ન આપ્યો ને કદર ન કરી, કદર ન કરી. એટલે મહારાજને કૃતજ્ઞ જાણી એનો ત્યાગ કર્યો હતો. ક્રિયાકૃતને ન જાણે એને કૃતજ્ઞ કહેવાય છે. એમ ભગવાન મોટા પુરુષ આપણા પર પૂર્ણ દયા કરે, આવો સત્સંગ મળ્યો છે અને છતાંય આપણે જો આંખ ન ઉઘડે અને ભગવાન ન ભજાય તો આપણા માટે બીજો કોઈ અભાગી નહીં.
ભગવાન ભેગા રહ્યા છતાંય પણ ઓળખ્યા નહીં. કેટલી ભગવાનને આપણા પર દયા, બોલો. કેટલે રૂપિયા દેતા હાથ પગ નાક આદિ મળે નહીં, બોલો. આ કિડની છે, તમે આવીને આવી કોઈ દે, ભગવાન દીધે ન થઈ જાઓ. એમ દરેક વસ્તુ સમજો. એટલે સ્વામી કે ભગવાનની દયાનો પાર નહીં અને આપણી અવળાઈનો બસ. જેમ જેમ ભગવાન અને મોટા પુરુષ દયા કરતા ગયા એમ આપણે ગાડી રિવર્સમાં પાછી નાખતા ગયા. આગળ નહીં હાલો, રિવર્સમાં ક્યાં જાય? પાછો ગેર નાખે પાછો વહી જાય. એમ એ દયા કરતા ગયા અને આપણે એની આગળ દયા અને ડાકણ ખાતી ગઈ. એટલે એક વસ્તુ તમે કિંમત જુઓ, એક વસ્તુ ભગવાને આપણને કેવી આપી છે, પણ છતાં જીવની અંદર એ વસ્તુનો એને મહિમા નથી અને આનંદ આવતો નથી. હાલો,
વાત નંબર 122મી. અને કોટી કલ્પે ભગવાનનું ધામ ન મળે ત્યાવા સાધુને હાથ જોડે એટલામાં મળે છે.
કોટી કલ્પ, એ કલ્પ નહીં, કેટલા દિવસ, કેટલા મહિના, કેટલા વર્ષ, કેટલા યુગ જાય ત્યારે એક કલ્પ કહેવાય. એવા કેટલા કોટી કલ્પ ભગવાન મળે નહીં. કોટી કલ્પે ભગવાનનું ધામ મળે નહીં, પણ મોટા પુરુષને હાથ જોડીએ કેમ કરીએ તો એટલા મળે. બોલો, સમજાણું? આજનો યુગ એવો છે ને, હાથ જોડાવે, જોડે નહીં. સ્વામી કે ગરજ હોય તે માણા ઓના નાકામાં હવાર નીકળી જાય અને પાછો અમે રામ રામ ન કરે. ગરજ હોય ને ત્યારે હેઠે ગળકી જાય ગમે એમ કરી. એટલે કોટી કલ્પે ભગવાનનું ધામ ન મળે, આવા સાધુને હાથ જોડે એટલા મળે. કેને કીધું? ગુણાતીતાનંદ સ્વામી હાથી ન કીધું. આવા સાધુ નમૂનો. સ્વામી કે આવા સાધુને હાથ જોડે એટલા મળે.
છે બહુ કઠણ અને છે પાછું બહુ હેલું. કોરડા હોય ને એ રમતા હોય ને, હા, જો ઉકેલ આવી જાય તો વાંધો ના આવે, નકર પછી એમાં ઘૂમરા માર્યા કરે. હલો ભાઈ, આપણે પોરબંદર છે ને ભૂલ ભૂલામણી પોરબંદરમાં છે, સુદામાપુરીમાં. બહાર નીકળે તો આપણે વાંધો ના આવે, નકર પછી ને એમાં ઘૂમરા મારી રાખવાના. એટલે કોટી કલ્પ બોલો, હા, અશક્ય વસ્તુ શક્ય છે. જે વસ્તુ ન મળે એ વસ્તુ મળી છે. 40-50 વર્ષ પહેલાં સિઝનની અંદર બીજી વસ્તુ ન મળતી, શિયાળો હોય તો એ વસ્તુ અત્યારે 12 મહિના મળે ને તરબૂચ જો, નકર તરબૂચનો સમય શું કહેવાય? બસ શિયાળો, ઓલો ઉનાળો. તરબૂચની સિઝન શું કહેવાય? ઉનાળામાં. હવે 12 મહિના 30 દિવસ 24 કલાક ખુલ્લું. રોડને કાંઠે સૂતા હોય ને, જો આ લોકની વસ્તુ એટલી સુગમ છે તો પરલોકની કેટલી સુગમ હશે બોલો. એ કેવળ ભગવાનને મોટા પુરુષ એની દયા છે, સમજાય? આપણું કોઈ સાધન નથી, આપણે કોઈ દી ભગવાનની પ્રાર્થના કરી નથી પધારો, કેવળ ભગવાને આપણા પર દયા કરીને આવ્યા છે. જો કેવળ જો વસ્તુ એક છે, જે વસ્તુ દાખલાથી મળી હોય એની કિંમત હોય, અને સહેજે સહેજે વસ્તુ મળી હોય ને એની કિંમત ન હોય. એમાં શું છે કે ડૉક્ટરમાં આપણે જતા હોઈએ, આમ હાથ દેખાડે, લાવો 100 રૂપિયા, ખાલી આમ કરે 100 રૂપિયા કે હા, આપણે એમ આમાં શું, પણ એને 25 વર્ષ જિંદગી એમાં કાઢી નાખી છે, લોહીનું પાણી કર્યું, કેન્સર લોહીનું થઈ ગયું હતું. તમારા હાથના પૈસા 100 રૂપિયા નથી, તમારે માટે સમય આપ્યો ને, આ સમયની કિંમત છે. આ પૈસા મજૂરી તો એ બાકી છે, એની મજૂરી છે ને એ બાકી છે. આ તો તમને સમય આપ્યો ને, આ સમયના 100 રૂપિયા છે. બોલો, એમ ગમે વસ્તુ હોય એનો આપણને જો મહિમા સમજાય તો એને માટે કરવું કાંઈ કઠણ પડે નહીં. ચાલો,
વાત નંબર 123મી. અને બીજા દોષને મહારાજ ગણતા નથી, પણ ચાર દ્રોહને ગણે છે. તે એક ભગવાન, બીજા આચાર્ય, ત્રીજા સાધુ ને ચોથા સત્સંગી. માટે આ ચારનો દ્રોહ ન કરવો.
ચાર વસ્તુ આવી, એક ભગવાન, એક સાધુ, સત્સંગી અને આચાર્ય. મહારાજે આ વાત વડતાલના 11માં લખી. બીજાનો દ્રોહ કરે તો દેહનો નાશ થાય, ચારમાંથી એકનો દ્રોહ કરે તો જીવનો નાશ થાય. આગળ આવી ગયા ને, એક ભગવાન, બીજા ભગવાનના ભક્ત, બ્રાહ્મણ, ચોથા, એ અહીંયા નોખા બતાવે ચાર. ઓનો દ્રોહ કરવાથી શરીરનો નાશ થાય અને આમાં ચારમાંથી એકનો દ્રોહ કરે તો જીવનો નાશ થાય. મુક્તાન સ્વામી કે જીવ તો અવિનાશી, નાશ કેમ? મહારાજ કે પર્વત, જળ એટલે સમુદ્ર, એના જેવું કોઈ જળ દે, ચૈતન્યની સમુદ્ર છે ને એ જળ છે, ગિરનાર છે એ બરાબર ને જળ છે. એનો અવતાર આવે એમાં કોઈ કાલે ભગવાન ભજાય નહીં, માટેના જીવનો નાશ થઈ ગયો. બાકી જીવ તો અવિનાશી છે, અવિનાશી છે. ધ્રુવ એટલે શું? સ્વામી કે દૂધ છે ને સાય કયો, સાયને દૂધ કયો તો એ ધ્રુવ કહેવાય. આગળ જતા બદ્રિકાશ્રમને મુક્ત એને ગોલોકનો મુક્ત કયો, ગોલોકનો મુક્ત એને આલોકનો કયો, વૈકુંઠનો મુક્ત અક્ષરધામનો મુક્ત કયો, અને અક્ષરધામના મુક્ત અને બીજા ધામનો મુક્ત કયો તો એનો દ્રોહ કર્યો, બરાબર ને? એનો દ્રોહ કર્યો કહેવાય. જેની કેપેસિટી, જેની સ્થિતિ ત્યાં રખાય. સમજ્યો ને?
દ્રોહ એટલે બીજાને ન્યૂન કહેવા, બે સ્થિતિમાંથી પાડવા, આનું નામ કહેવાય દ્રોહ. એટલે મહારાજ કે બીજા દ્રોહને ગણતા નથી. ચાર, એક ભગવાન, બીજા સાધુ, સત્સંગી અને આચાર્ય. આ ચારનો દ્રોહ કરવો નહીં. હાલો.
વાત નંબર 124મી. ભગવાનના સ્વરૂપની નિષ્ઠા થઈ તેને સાધન સર્વે થઈ રહ્યા, બાકી કાંઈ કરવું રહ્યું નથી.
ભગવાનના સ્વરૂપને નિષ્ઠા. વજુભાઈ, તમારું સ્વરૂપ કોણ? બસ, thank you. તમારું સ્વરૂપ ઋષિક કહેવાય. એમ ભગવાન સ્વામિનારાયણ એનું સ્વરૂપ કોણ કહેવાય? સ્વામી કે એક ભગવાન એનું સ્વરૂપ, એક સંત એનું સ્વરૂપ. એક ભગવાનની આજ્ઞા પાળે, ભગવાન અને એની આજ્ઞા પાળે એ ભગવાનનું સ્વરૂપ. સંતની આજ્ઞા પાળે એ સંતનું સ્વરૂપ. સંત એનું સ્વરૂપ, ભગવાન એનું સ્વરૂપ. ખબર પડે ને? સ્વરૂપ એટલે એને દીકરા, બીજા કોઈને ગણતા નથી. ભગવાનના સ્વરૂપનો દ્રોહ થયો એને મહારાજ ગણે છે. ખબર પડી ને? ભગવાન તો ભગવાન છે, એના ભક્ત છે, એ એનું સ્વરૂપ છે. પછી ગ્રસ્ત લ્યો, ત્યાગી લ્યો, સંસારી લ્યો, જે લ્યો તે, સધવા વિધવા બહેનો પુરુષો જે હોય તે. લાલ કપડું છે એનું સ્વરૂપ કહેવાય એમ નહીં. સ્વામી કે ગોરધનભાઈ પર્વતભાઈ હતા, એ પણ મહારાજની મૂર્તિને ત્રણ અવસ્થામાં દેખતા, સફેદ હતા છતાંય પણ એ સાધુ હતા. એટલે સંકુચતા નહીં કરવાની કે આ શબ્દ સાધુમાં જ ઘટે એવું ના હોય. બધી વસ્તુ પડી હોય. વિશાળ અર્થો કરવાનો, વિશાળ સમજે ને, સંકુચતાની અનુભવી. હાલો,
વાત નંબર 125મી. અને મહારાજે કહ્યું હતું જે સ્ત્રીને છોકરા થાય તે પછી પુરુષમાં હેત ઓછું થઈ જાય, તેમ ભગવાનની મૂર્તિ દેખાય તે પછી પ્રગટની તાણ જાજી રહેતી નથી.
તમારો પ્રશ્ન આવ્યો ને? ઘર પધરી આવી કા?
સ્વામી કે ગ્રસ્ત હોય એને છોકરા થાય એટલે સ્ત્રીને પુરુષમાંથી એ તો શું થઈ જાય. શા માટે? મૂડી કરતા વ્યાજ વધારે વાલું હોય ને કે નહીં? એમ જેના આશીર્વાદથી ભગવાનની મૂર્તિ દેખાણી, પછી આશીર્વાદ આપનાર એક ગૌણ થઈ જાય અને ઓલી વસ્તુ પ્રધાન થઈ જાય. સ્વામી કે એક સાધુ હતા, એને ભગવાનની મૂર્તિ ધરાઈ ગઈ, પછી સાધુની ધ્યાન કરી એની મૂર્તિ ધરાઈ ગઈ, એ આડે આવે જ્યાં જો ત્યાં. પછી બીજાને વાત કરી, આમ થયું. એ સંત કે સાંભળો સ્વામી, પહેલાં સાધુ દેખાય અને પછી ભગવાન દેખાય. જો પહેલાં ભીનું આવે અને પછી પાણી આવે ને, કે બરાબર ગમે ત્યાં તમે જુઓ, કૂવો કરો તો ભલે, દાર કરો તો એ પહેલાં ભીનું આવે અને તે પછી પાણી આવે. એટલે સ્ત્રીને છોકરા થાય પછી પુરુષમાંથી એ ઓછું થઈ જાય. જ્યાં સુધી ન હોય ત્યાં સુધી ભલે 2 વાગે 2:30 વાગે આવે તો બે ભેગા જમે શાંતિથી. હા, પછી આ થાય એટલે પછી ભૂખ લાગી હોય તો છોકરાને સીટલો ભરે, રોજ બે ભેગા ખાઈ લે. પછી છોકરાને ભૂખ લાગી હતી, એ એકલો નહોતો ખાતો, પણ મેં બે ખાઈ લીધું. હા, પ્રવાહ છે ને જુદો વળી જાય, સમજ્યો ને? ન હોય ત્યાં સુધી બધું ભેગું રહે. જો એમ સ્વામી કે ભગવાનની મૂર્તિ દેખાય પછી પ્રગટની તાણ રહેતી નથી. શા માટે? જેના આશીર્વાદથી આપણે ભગવાન દેખાણા, પછી ઓલી વસ્તુ પ્રધાન થાય, ઓલી વસ્તુ ગૌણ થઈ જાય. પણ સ્ત્રી એમ વિચાર કરે કે પુરુષ ન હોત તો બાળક ક્યાંથી થાત? પુરુષ હતો તો થયું ને, પણ લાંબો નો વિચાર કરે એમ, લાંબો વિચાર ન કરે. એટલે આશીર્વાદ લેવો સહેલો છે, લીધા પછી એ આશીર્વાદને પસાવવો, સવળી રીતે વાપરવો એ કઠણ છે. નકર સ્વામી બાપાએ કીધું, સ્વામી કે હોનીને કાંટે હોનું લઈ પછી બકાલીને કાંટે ન્યાય કરવા જાય, કેટલું ઓછું ઘટતું છે એમ, ક્યાં હોનીનું કાંટે ક્યાં બકાલીને, બોલો ભાઈ, બે હરખા હોય.
સ્વામી આમ સીધી વાત કરી. સ્વામી કે આના ઉપર સોનીને કાંટે સોનું લઈ અને ન્યાય ક્યાં કર્યો? બકાલીને કાંટે. એમ સ્વામી કે જે ઠેકાણે આપણી ભૂલ દેખાય, જે ઠેકાણે આપણા દોષ દેખાય, જે ઠેકાણે આપણી ખામી દેખાય, એ ઠેકાણે આપણે મોક્ષ માનવાનો બસ. નકર બકાલીને કાંટે જેવું થાય. સમજાણું ને? આ ટૂંકમાં સ્વામી કે ધામમાં તેડવા કોણ આવે? જે આપણા દુઃખમાં ભાગ લે, એટલે આપણા સ્વભાવને ટાળે. સમજાણું? જે આપણામાં કાંઈ ખામી હોય, સત્સંગમાં, સમજણમાં, નિષ્ઠા, ઉપાસનામાં જે કાંઈ ખામી હોય એને દૂર કરે, એ આપણા દુઃખમાં ભાગ લીધો કહેવાય અને એને જ અક્ષરધામમાં તેડી જવાનો અધિકાર છે, બીજાનો નહીં. સ્વામી કે જ્યાં સ્વભાવ ટળે ટાળે ત્યાં મોક્ષ છે. કે ઠેકાણે આપણે સ્વભાવ દેખાણા, ક્યાં ખોટ દેખાણી, એ ઠેકાણે સ્વામી કે આપણે આપણું મનોચક્રની ધારા કુંઠિત ન કરે થઈ ગયું. એ ઠેકાણે જપ, તપ, વ્રત, દાન, પુણ્ય, યોગ, યજ્ઞ જે કરવું એ ઠેકાણે કરવાનું. પણ પહેલાં તો નિમિક્ષણ ક્ષેત્ર આપણને ખબર પડી જાય. કુરુક્ષેત્ર અને નિમિષણ ક્ષેત્ર બે હરખા કહેવાય? બોલો, ક્ષેત્રમાં બી એક જ આવે ને કહો. એમ સ્વામી કે કંકુએ લાલ અને લોહી લાલ, એમાં ઘણો ફેર છે. કંકુ છે એ સુકનમાં ગણાય અને લોહી અપશુકન ગણાય. જો પિત્તળ અને હોનું આ બે સરખું કહેવાય? કયો જી, બે સરખું ન કહેવાય. જો ઘણો ફેર છે. એમ સ્વામી કે ભગવાન દેખાય પછી એને આશીર્વાદ આપનાર વસ્તુ ગૌણ થઈ જાય અને ઓલી વસ્તુ એને પ્રધાન થઈ જાય. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય.